પાલિકાની વેરા શાખામાં આ શનિ રવિ રજા હોવા છતાં સવારે 9:30થી બપોરના 1 વાગ્યા સુધી વેરા સ્વીકારવામાં આવ્યા હતા। મિલકત ધારકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પાલિકાએ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવી હતી। પાટણ નગરપાલિકામાં આગામી વર્ષ 2024-25ના નાણાકીય વર્ષનો એડવાન્સ વેરો સ્વીકારવાની ડિમાન્ડ જનરેટ પ્રક્રિયા ગાંધીનગર જીયુડીએમ દ્વારા ગુરુવારે તારીખ 11 એપ્રિલના રોજ પૂર્ણ થતાં શુક્રવારે વહેલી સવારથી જ પાટણ નગરપાલિકાની વેરા શાખામાં પાટણના મિલકત ધારકો પોતાનો વેરો 2024-25નો એડવાન્સ વેરો ભરપાઈ કરવા લાંબી કતારોમાં ઊભેલા જોવા મળ્યા હતા। પાલિકાની વેરા શાખા દ્વારા એડવાન્સ વેરો ભરપાઈ કરવામાં આવતા મિલકત ધારકોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ઊભી ન થાય તે માટે પાલિકા દ્વારા 6 વેરા સ્વીકારવાના કાઉન્ટરનું આયોજન કરવામાં આવ્યું હતું અને વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું કે પાલિકાની વેરા શાખાની ડિમાન્ડ જનરેટ સેવાની પ્રક્રિયા ગાંધીનગર ખાતે ગુરુવારે પૂર્ણ થતાં પાલિકા ખાતે એડવાન્સ વેરો સ્વીકારવાની શુક્રવારથી શરૂ કરાયેલી કામગીરી બાબતે માહિતી આપતા વેરા શાખા અધિકારીએ જણાવ્યું હતું કે આજે સવારથી જ મિલકત ધારકો પોતાનો એડવાન્સ વેરો ભરપાઈ કરવા માટે આવ્યા હતા, પરંતુ પાલિકામાં ડિમાન્ડ જનરેટ સેવા પાલિકાના શરૂ થવાના સમય કરતાં થોડીક મોડી જનરેટ થતાં શરૂઆતમાં મિલકત ધારકોમાં રોષ જોવા મળ્યો હતો, પરંતુ થોડી જ વારમાં ડિમાન્ડ જનરેટ સેવા કાર્યરત બનતા પાલિકા દ્વારા એડવાન્સ વેરો સ્વીકારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી। તો વેરો ભરપાઈ કરવા આવેલ મિલકત ધારકોને અન્ય કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી ન પડે તે માટે પાલિકા દ્વારા વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે। તો ડિમાન્ડ જનરેટ સેવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પાલિકાની વેરા શાખા દ્વારા વર્ષ 2024-25ના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરીના શુક્રવારે પ્રથમ દિવસે અંદાજિત રૂપિયા 38,25,000ની રકમ એડવાન્સ વેરા પેટે મિલકત ધારકો દ્વારા જમા કરાવી હોવાનું જણાવ્યું હતું। તો આ શનિ રવિ રજા હોવા છતાં પાલિકાની વેરા શાખા દ્વારા વર્ષ 2024-25ના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી સવારે 9:30થી બપોરના 1 વાગ્યા સુધી ચાલુ રહેતા શનિવારના રોજ મિલકત ધારકોએ ઉત્સાહ બતાવતા આજરોજ 16,44,000 રૂપિયાની એડવાન્સ વેરા પેટે આવક થઈ હોવાનું વેરા અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું।
પાટણ નગરપાલિકા દ્વારા સને 2024-25ના ડિમાન્ડ જનરેટરની પ્રક્રિયા ઈનગર દ્વારા પૂર્ણ થતાં જ નગરપાલિકા દ્વારા ગઈકાલે જ શરૂ કરવામાં આવેલ છે અને પ્રથમ દિવસે જ 38,25,000 જેવી આવક થયેલ છે તથા તારીખ 13/4/2024 તથા 14/4/2024ના દિવસે જાહેર રજાના દિવસે શનિ રવિના દિવસે પણ નગરપાલિકા દ્વારા સવારે 9:30થી 1 વાગ્યા સુધી વેરા સ્વીકારવાની કામગીરી.